નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 12 સપ્ટેમ્બર 2025, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ મિત્રો તો 1200 બોરી આજે આસપાસ આવક જોવા મળી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો, હરાજીનું કામકાજ થોડી જ વારમાં શરૂ થવા જઈ રહ્યું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુમાં બજાર. તો મિત્રો, ગઈકાલનું બજાર જણાવી દઈએ તો ગઈકાલે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરુનું બજાર 2900 રૂપિયાથી લઈને 3750 રૂપિયા આસપાસનું બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થવા જઈ રહ્યું છે મિત્રો, તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવો.
31 ભાઈ, 41, 51, 51 થયા હે, 36, 51, 51 હો ભાઈ, 36. હા હા હા, 3600 ને હું ના પાડો, મહી કરો, 36 51 મહી.
3651 રૂપિયા, 3651 રૂપિયા, 3651 રૂપિયા.
મહી, 36 51 મહી.
આ વકલ પણ 3651 રૂપિયા ભાવ, 3651 રૂપિયા ભાવો થયા.
એક હાલ દે આ 3601 ગોપી, 36 1 ગોપી. આ ભાઈ 3501, 35 1 ભાઈ, 11, 41, 51, 3551, 61, 35 61, 71 થઈ ગયા હે, 81 થઈ ગયા હે. હાલ ભાઈ, 91, 35 91 થયા, 3601. હાલ ભાઈ, આડું હે આ 3601 લીધી, 36 1 લીધી.
3601 રૂપિયા, 3601 રૂપિયા. મહિનો રવાવાળું દેખાય છે મિત્રો, જોઈ શકો. 3601 રૂપિયા વકલના થયા છે.
51, 61, 35 61 ચેતનભાઈ, 71, 81, 35 81 બારાડી, 35 81 બારાડી.
3581 રૂપિયા, 3581 રૂપિયા ભાવો થયા છે.
21, 31, 36 51, આ વેચો ને. શું છે? 11, 35 11, હા, 21 ચેતનભાઈ, 35 21, 31, 31, 41, 35 41 થયા, 51 થઈ ગયા, 61, 71. હાલ ભાઈ, 81, 35 81 થયા ચેતનભાઈ. મારા ભાઈ, આ 35 81 ગોપી, 35 81, 300 રૂપિયા.
3581 રૂપિયા, 3581 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, 3581,
50, 21, 50, 22, હા, 21, 51, 30, 21, 51, 75.
3581 રૂપિયા ભાવો છે.
હા હા હા,
3451 રૂપિયા, 3451 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, 3451 રૂપિયા.
31 હાલ ભાઈ, 36 31 હું છે? 3631, આ 36 31, શ્રીજી 36 31. મોટા ભાઈ.
3631 રૂપિયા ભાવો થયા છે, 3631 રૂપિયા. વકલ જોઈ શકો છો મિત્રો.
લાખ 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 2500.
આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ આજે તારીખ 10 તારીખના સપ્ટેમ્બરના, તો 2900 રૂપિયાથી લઈને 3700 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે હાલમાં.